અરે તમારા સાહેબ હોય તો એ સાહેબ અહીં આવશે. તમારું નામ શું છે આખું?
શું થયું? શું થયું? શું થયું?
આ ભાઈ એમ લખે છે, પૂછ્યા વગર કે બેદરકારી થાકતા આ ભાઈ મરણ થયા એના ભેરા હતા તમે?
લાવો કરેક્શન કરાય. શું છે?
ધ્યાન રાખજો.
સ્પીડથી ભટકાયા છે એ જ છે ને?
બે બે દરકારી
તો જ માણસ મરે ને.
નહીં, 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 એવું લખાવે છે, એવું લખાવે છે કે આ ભાઈ જે આવ્યા છે, જે મરણ પામ્યા છે બેદરકારી, એટલે આ ભાઈ એના ભેરા હતા?
ઓલા વાહન વાળાની છે.
નહીં નહીં, એક સોલ્યુશન ઉભા
ખબર નહીં પડે ક્યાં મૂકી દે. આ ધંધા નહીં કરવાના. કાકાનો દીકરો થાય જેસીબી વાળો.
સાહેબ, મેં સહી નથી લીધી એને.
પણ તમે લખ્યું, તમે લખ્યું છે ને, તમે લખ્યું છે કે નથી લખ્યું મને કયો.
તો પૂછીને જ લખ્યું ને.
આ શું એને લખાયું છે તમારી પાસે? આને લખાયું કે બેદરકારી મારા ભાઈ
આ કાકા બેઠા છે.
નહીં પણ
નહીં નહીં, આ લોકો એમ નહીં, તમે તે લખાયું.
એમાં કોઈ મારા શબ્દ નથી લખ્યા.
આ કોઈ એમ કહે કે મારો પરિવાર છે બેદરકારી, તમે એના ભેરા હતા?
એવું નથી.
બેદરકારીથી વાહન નથી અકાયું.
વાહનનું ઓલા વાહન
મર્યાદામાં રહેવાનું હો ભાઈ, એવું નહીં કહેતા ગામમાં કોઈ કહેવા વાળો નથી.
હા, ઓલા ભાઈએ બેદરકારી રાખી છે, ત્યાં કોઈ નિશાન કે રાખ્યું નથી કે આ પડ્યું.
એક્શન જોવું હોય તો કાલથી બતાડું તમને. બાકી આ જે નોકરી કરો છો, ચમચાગીરી બંધ કરો.
ચમચાગીરી નથી કરતા.
તો આ શું કામે લખ્યું? આ જેસીબી વાળાને ચમચાગીરી કરી તમે?
ના ના, ક્યાં એ ક્યાં જાવ? મારે કોઈ ઓળખીતા હે.
એ કોન્ટ્રાક્ટ કોનો છે?
કેમ ખબર હવે કોન્ટ્રાક્ટ કોનો હોય?
આ તો તમને ખબર હોય તો જ આવો પ્રેમ છે ને.
આ રીતે બાઇક લઈને આવતા હતા, નાની સાથે અથડાઈ જતા અમારે.
કોન્ટ્રાક્ટ વગર તો ન થતું હોય ને.
અરવિંદભાઈ.
એટલો કોન્ટ્રાક્ટ તો હે ને.
ભાઈની બેદરકારી શબ્દ કાઢી નાખે.
અરવિંદભાઈ.
કાંઈ વાંધો નહીં.
આ ભાઈ તો કેમ એની હારે બેઠા હોય?
ના ના, એવી કોઈ વાત જ નથી. અરવિંદભાઈ, લખી નાખો તો.
આ બધું
શું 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 નામ છે તમારું આખું?
અરે ભાઈ, હાલો ને.
અરે મારા મોટા પપ્પાનો દીકરો થાય ભાઈ, શાંતિ રાખો ને તમે, મર્યાદા મર્યો.
અરવિંદભાઈ.
શું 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 નામ છે તમારું આખું?
મારું ભાવસિંહ મોરી.
ભાવસિંહ મોરી.
આ લખી નાખો ને સાહેબ, કેમ?
તમે ફરી
આ એક છે ને ફોટો પાડતો હજી પેલા લખેલું છે.
તમે લખી નાખો.
ને એ ભાઈ જે છે ને, ના તમે મશીન જોયું? હું ફોટોગ્રાફ લઈને આવ્યો છે. એ મશીનમાં ના ડાયવર્ઝન નથી મૂકેલું, ના કોઈ એવા કલરવાળા પ્રિન્ટ નથી મૂકેલા જેનેથી લોકોને આમ જઈ ન શકે.
પણ આપણે વાંચવા જ આપી છે. સુધારો હોય તો આપણે 5 વખત લખી લેવો, એમાં ક્યાં કોઈ પ્રશ્ન છે?
નહીં નહીં નહીં, પણ તમે તમારે આ રીતે લખવું જોઈએ.
અમે કોઈ દાખલ જ નથી કરી એટલે તો વાંચવા આપી. વાંચવાનો મતલબ એ છે, વાંચી લો.
એ તો સાઈન કરે, તમારા ભરોસે કર્યું તો શું થાત?
ના ના, વાંચી જ લેવાની હોય.
તમે તંત્ર પ્રજાના પ્રતિનિધિ તરીકે પ્રજાના નોકર છો. તમને આ ટેક્સના રૂપિયા થાય છે ભાઈ.
હા, પણ એટલે જ
એ સાંભળ, ટેક્સના રૂપિયા થાય છે. શું થાય છે?
પણ વાંચવા આપી છે, વાંચીને 5 વખત તમે કયો, 5 વખત સુધારીએ.
શું થાય છે? શું થાય છે? તમને પગાર ક્યાંથી મળે? ટેક્સના રૂપિયાથી મળે છે. લોકોની સાચી વધુ આ બધા છે ને કોન્ટ્રાક્ટરને બચાવવાના ધંધા મૂકી દો તમે.
ના ના, કોન્ટ્રાક્ટર ક્યાં મારા છે કઈ એ કોઈ પ્રશ્ન?
આ તો શું કામે લખ્યું એ?
પણ આપણે વાંચવાની છે ને, તમે કયો 5 વખત, 5 વખત સુધારીએ ને.
તમે મરનાર તમે મરનારની ભેરા બેઠા હતા?
પણ સાહેબ ના પાડી છે.
તમે મરનારના ભેરા બેઠા હતા?
ના, ક્યાં પાડી?
તમે મરનારના
તમે કીધું એ જ લખ્યું હે. અને તમે કયો તો અમે સુધારવામાં ક્યાં ના પાડી હે?
ભેરા બેઠા હતા? મરનારના ભેરા બેઠા હતા તમે?
તમે વાંચીને કયો કે આમ નહીં આમ લખો, એટલું જ લખીએ છે ને.
આ તો તમે જ લખ્યું છે ને, તો કેવી રીતે લોકો કે બેદરકારી છે?
એ ભાવસી, રેવા દે, વાત પતી ગયા.
પણ એ
આવતો જા.
લખો લખો ને પછી વાતો કરો છો, પાવર કરો છો, પાવર ઘાટ નાખીશો.
હા, આવી જા તું આ બાજુ.
ભટકાણો છે. આવું લખે છે આ ભાઈ. અરે પણ જે હોય પણ આવી રીતે લખે, કોઈ અભણ માણસ હોય તો શું એની હાલત થાય? એ પછીની વાત છે, એ પછીની વાત છે, પણ પહેલા જે વસ્તુ છે એ લખવાનું છે. એ વસ્તુ આવી રીતે એક ધારાસભ્ય તરીકે અમે ઊભા છે એટલે અમને શું છે, આ બધાને કોન્ટ્રાક્ટરની ચમચાગીરી કરવાની છે? આવી રીતે આ કઈ મર્યાદા છે? અને એને પાછો લખીને પાછો પાવર કરે છે. પાછો તો કેમ કહી દીધું, જીવનમાં રૂપિયો ન લીધો હોય, નોન કરપ્ટેડ માણસ હોય, ભગવાનથી ધોયેલો હોય દૂધથી. હવે એને કહેજે કે ભાઈ કાલથી તૈયારી રાખજે તારી. અરે અમે અમારા કુટુંબનો દીકરો ગુમાવ્યો છે, અમારા ભાઈનો કુટુંબિક દીકરો છે. ઓકે. અરે હું પોતે ત્યાંથી આવ્યો, હું ફોટોગ્રાફ લઈને આવ્યો, ના કોઈ ડાયવર્ઝન નથી, ના કોઈ કલર પ્રિન્ટ નથી મારી કે રેડિયમવાળી વસ્તુ નથી મારી ત્યાં, કે રેડિયમવાળી વસ્તુ મારે તો હું પોતે ભટકાઈ જાત, સ્પીડમાં નથી આવતો, મને ખ્યાલ પડી હતી. ઓકે.
પછી સહી કરો. પણ મેં ક્યાં કીધું તમે સહી કરો એવું?
એમની બેદરકારી આ છોકરાએ લખાયું.
વાંચી લ્યો, ભૂલ હોય તો લખી લે ને પાછું, એમાં ક્યાં ઓલું વાત છે?